મિત્રો, દ્વાપર યુગની અંદર એક વ્યવસ્થા હતી ગણરાજ્યની. એટલે દરેક ગણ એટલે પ્રજા, તો પ્રજા સારા માણસને રાજા તરીકે સ્વીકારે અને એની નિમણૂક કરે. આ રીતનું ગણરાજ્યો હતા નાના નાના. એમાં વસુદેવનું રાજ્ય હતું, આ કંસના બાપા હતા એનું રાજ્ય હતું. આ રીતનું આખું સ્વતંત્ર રીતે બધા રાજ કરતા. તો એની અંદર આ કંસ એ વિસ્તારવાદના નામે આ ગણરાજ્યનો હડપ કરી જાવી એવી મનોવૃત્તિ એની જાગી. એટલે એને પહેલા તો વસુદેવને જેલની અંદર પૂર્યા, નજર કેદ કર્યા ટૂંકમાં. ત્યાર પછીના જે બધા બનાવો છે, કૃષ્ણ ભગવાનનો જન્મ થયો અને કંસને માર્યો, તો એના અંગેનું એક કાવ્ય મેં બનાવ્યું છે. આની પ્રેરણા મને નરસિંહ મહેતાનું એક ભજન છે, જળ કમળ છાંડી જાને બાળા, એમાંથી મને મળ્યું થોડું ઘણું. અને એ પ્રસંગ એવી જ રીતે એક કવિતા બનાવવાનો મેં પ્રયત્ન કર્યો છે અને બનાવી છે કવિતા કે દ્વાપર અંતે ભૂપ એક કંસ નામે, દ્વાપર અંતે ભૂપ એક કંસ નામે બહુ ભયંકર જાગ્યો, અહંકાર થકી બળુકો બની નિજ બાપને જેલમાં નાખ્યો. ઉછરવા મૃત્યુ ભયથી, ઉગરવા મૃત્યુ ભયથી આ ભાસમાં પણ ઈ થરથરે, ને ભાણેજ જીવે જ નહીં એવો એક કારસો કારગત ઘડ્યો. ભાણેજ જીવે જ નહીં એવો એક કારસો કારગત ઘડ્યો. પણ વચન થકી જે જન્મે એ વચન પાળવા ઉછરે સ્થળ ભ્રમિત કરી. અંતે એક દિન બાળક કૃષ્ણને દ્વંદ ખેલ નામે નોતર્યો. અંતે એક દિન બાળક કૃષ્ણને દ્વંદ ખેલ નામે નોતર્યો. ભરી સભાએ બાળ બળને અણદેખા કરી, ભરી સભાએ બાળ બળને અણદેખા કરી, નૃપ અહંકાર રૂપે ફૂફવે. થપાટ એક કારમી પડી એવી, થપાટ એક કારમી પડી એવી કે ભૂપ થયો ભફ. થપાટ એક કારમી પડી એવી કે ભૂપ થયો ભફ, ને નગરજન સૌ રમત સમજી આનંદ વિભોર જુએ. ફરી ઊભો નવ થયો એ, એ એટલે રાજા કંસ, ફરી ઊભો નવ થયો એ ભેરુ મંડળી સૌ ભયભીત, ગણરાજ્ય તણો ફરી એ દિન ઉગીયો. ગણરાજ્ય તણો ફરી એક દિન ઉગીયો અને જરાસંઘ સુધી એ વહમો સંદેશો પૂગ્યો. નમસ્કાર મિત્રો, આ હતો કંસવધનું એક કાવ્ય.